વાઘોડિયામાં વાલીઓનો હાઈસ્કૂલ સંચાલકો સામે રોષ, ભૂલકાઓને બાળ મંદિર સુધી પહોંચાડવામાં પડતી મુશ્કેલી, વિદ્યાર્થીઓને વિનય મંદિર તેમજ હાઈસ્કૂલની કેટલીક પડતી મુશ્કેલીઓ, વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને લઈને રજૂઆત કરવા હાઈસ્કૂલ ખાતે વાલીઓ પહોંચ્યા. શૈક્ષણિક સંસ્થામાં પીવાનું ચોખ્ખું પાણી નથી આવતું, સ્કૂલનું શૌચાલયમાં સ્વચ્છતાનો અભાવ છે, હાઈસ્કૂલમાં આવવા જવા માટે મુશ્કેલી તેમજ વાહનોના પાર્કિંગને લઈને વાલીઓએ સંચાલકો સામે કરી રજૂઆત. વાલીઓની રજૂઆતને લઈને હાઈસ્કૂલ સંચાલકો તેમજ વાલીઓ સામસામે શાબ્દિક બોલાચાલી રૂપ ધારણ કર્યું હતું. વાઘોડિયાની ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના સંચાલક સામે વાલીઓનો રોષ, વાલીઓએ હાઈસ્કૂલ ખાતે મચાવ્યો હોબાળો. સંચાલકો તેમજ વાલીઓ વચ્ચે કલાકો સુધી ચાલેલી રજૂઆતોની વાતો બાદ સંસ્થાના સંચાલકે જે પાર્કિંગ મુદ્દે સ્કૂલના વાહનોને શાળામાં અંદરના ગેટ સુધી લાવી પાર્કિંગ કરી વિદ્યાર્થીઓને બેસાડવા માટે મંજૂરી આપી હતી, તેમજ બીજા અન્ય પ્રશ્નો ટૂંક જ સમયમાં નિવારણ આવશે તેમ સંચાલકોએ વાલીઓને હૈયાધારણા આપી આશ્વાસન આપ્યું હતું. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
આજરોજ ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓના પાર્કિંગ અને પાર્કિંગ વ્યવસ્થા માટે પ્રિન્સિપાલ અને ટ્રસ્ટીઓ જોડે રજૂઆત કરવામાં આવી. એટલે એ લોકોએ આપણને પોઝિટિવ જવાબ આપ્યો છે કે સ્કૂલ વેનની વ્યવસ્થા એ લોકોએ પોતાના પાર્કિંગમાં કરવાનું કીધું છે, એટલે કે પાછળના ગ્રાઉન્ડમાં, અને જે પાણીની અસુવિધા હતી એ બધું પણ હલ કરવાનું કીધું છે. એટલે આજે આપણને ટ્રસ્ટીઓ દ્વારા બહુ પોઝિટિવ જવાબ મળ્યો છે. આ વ્યવસ્થા જોઈએ છે કેટલા દિવસમાં થાય છે, નહીં તો પછી આગળ બીજા જે કંઈ પગલાં કરવાના છે એ કરીશું. પણ અમને એટલો વિશ્વાસ છે કે આજે જેમને હૈયા ધારણા આપી છે એ આપણને બહુ શાંતિપૂર્વક સાંભળી અને કીધેલું છે, એટલે આ પ્રશ્ન બહુ વહેલી તકે હલ થઈ જશે. રહી છે જે ટ્રાફિકના બહારના બાઇકના નહીં, એ પણ અમે સાહેબને રજૂઆત કરવા જઈ રહ્યા છે. તો સાહેબ, જો આટલી મોટી સ્કૂલ હોય અને આ બધી બાઇકોનું પાર્કિંગ બહાર થતું હોય અને એના માટે આ લોકો આરટીઓ વાળા જો મેમો આપતા હોય એ સ્કૂલના ટાઈમ પૂરતો ખોટો છે. એ પંદર વીસ મિનિટ આપણને છૂટી આપે તો એ લોકો જે લોકો ધ્યાન નથી, ધ્યાનમાં બાળક નથી મૂકી શકતા, એ પોતાનું બાઇક લઈને આવે છે, પોતાને વ્યવસ્થિત છોકરાઓને લઈ જઈ શકે અને દસ દસ હજારના મેમા આપી અને આ ખોટું થઈ રહ્યું છે. માટે અમે સાહેબને પણ રજૂઆત કરીએ છીએ, જોઈએ છે સાહેબ પણ શું કહે છે એ આગળ રજૂઆત કરીએ છીએ.
એક વીડિયો વાયરલ થયો વાયરલ થયો હતો કે શાળાના જે વિદ્યાર્થીઓ બાલ મંદિર છે તેના વિદ્યાર્થીઓ પાણીના કિચડમાં જતા હતા, તો પાર્કિંગ એવી જગ્યાએ આપવામાં આવ્યું કે અડધો કિલોમીટર બાળકો ચાલી જાય, એ હકીકત શું છે?
એ હકીકત કાલ પૂરતી હતી. અત્યારે જે ટ્રસ્ટીઓ જોડે વાત કરી અને એમને નિર્ભયવાળા જે નજીકનો ગેટ છે, બીજો સેકન્ડ નંબરના ગેટેથી વેનને એન્ટ્રી કરવાની પરમિશન આપી છે. સોમવારથી ત્યાંથી વેન જશે અને છોકરાઓ વ્યવસ્થિત રીતે એમની ક્લાસમાં પહોંચી શકશે. એટલે પેલો જે પેલો પાછળનો રસ્તો છે એ વૈકલ્પિક ખુલ્લો જ છે, જેને આવવું એના માટે એ છૂટી છે. પણ અત્યારે વ્યવસ્થા રૂપે આપણને સેકન્ડ ગેટેથી ગ્રાઉન્ડમાં જવા માટે એન્ટ્રી આપેલી છે.
આટલી મોટી સંસ્થા છે, પાર્કિંગની વ્યવસ્થા નથી, વર્ષોથી પાર્કિંગની ક્યાં વ્યવસ્થા જોવા મળી નથી, તો આ બાબતે સંસ્થાને શું કહ્યું?
આટલી મોટી વ્યવસ્થા છે, આટલી મોટી સંસ્થા છે અને પાર્કિંગનો અવ્યવસ્થા, માનો કે જે પહેલા અંદર થતું હતું પાર્કિંગ, એ કોઈ કારણોસર બંધ રાખ્યું હતું, એ અત્યારે બંધ. આપણને પ્રિન્સિપાલે અને ટ્રસ્ટી મંડળે કીધું છે કે આપણે એને છુટ્ટી આપીએ છીએ, એટલે એ બાબત હવે અત્યારે મોટી રહી છે નહીં.
શું નહીં જોઈતું અમારે? ખાલી ગાડીની એટલું પાર્કિંગ જોઈએ છે, બીજું કશું અમારે જોઈતું નહીં. અમારો છોકરો સાતથી ને આમ ખીચામાં ના જઈ શકે એવું જોઈએ છે અમારે, બીજું કશું નહીં. કે અમારે ખાલી પાર્કિંગની જગ્યા આપી. અમારો છોકરો નાનું છે, ચાર વર્ષનું છોકરું ચાલીને કેટલું આવે? પછી એ ગાડીવાળા ભાઈ કેટલું લઈ જાય અમને? કોચી લઈ જાય કે એકલા લઈ જાય? તમે પાર્કિંગની વ્યવસ્થા કરી આપો, બીજું કશું જોઈતું નથી, બસ.
પ્રેસ મીડિયા તો છું જ, અને એની સાથે સાથે એક વાલી પણ છું. જો વાલી તરીકેની વાત કરું તો આપણી સ્કૂલની અંદર કેટલાક એવા મુદ્દા છે કે જેની અંદર બાળકોને કેટલીક તકલીફ પડી રહી છે. જેમ કે સ્કૂલ વાનને અહીંયા આગળ કન્જેસ્ટેડ જગ્યા હોવાને કારણે અહીંયા આગળ બહાર પાર્કિંગની સમસ્યા સર્જાય છે. એની સાથે સાથે કેટલીક પણ કેટલીક પણ અહીંયા આગળ એમને જે સુવિધાઓ જે કરવી છે વાનવાળાઓને અને પબ્લિકને અને સ્કૂલવાળાઓને, એમને કેટલીક જગ્યાએ પ્રોબ્લેમ આવી રહી છે. એ પ્રોબ્લેમને સમસ્યાને લઈ અને પબ્લિસિટી મુદ્દો ગયો, એક વિડીયો વાયરલ થયો, જેના અનુસંધાને જેના અનુસંધાને પબ્લિક છોકરાઓની સુવિધા, સેફટી અને બધી વસ્તુઓને જોઈ અને વાલીઓને અહીંયા આગળ વિરોધ દર્શાવવામાં આવ્યો અને રજૂઆત કરવામાં આવી. જો એ રજૂઆત એમની સાચી જ છે, પરંતુ રજૂઆત કરવા માટે થોડું એમને લેખિતમાં અરજી આપવી જોઈએ અને ત્યારબાદ જો એનો નિકાલ ના આવે તો એમને ઉગ્ર રજૂઆત કરે તો વ્યાજબી છે. બીજી વસ્તુ, જો પબ્લિકની સાથે છે, વાલીઓની સાથે છે, પણ એની સાથે સાથે સ્કૂલમાં પણ આ પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ભાઈ, તમે ત્રણે ગેટ જે ખોલ્યા છે તો એનું કારણ શું છે? તો હકીકતમાં સ્કૂલના જે
અમને એ તકલીફ છે કે બાળકો અમારા પાછળના ગેટથી આવે નહીં. અમને આગળથી ગેટથી આવે, અમને તો એનાથી કોઈ તકલીફ નહીં, પણ પાછળ એમને બાળકોને બહુ જ તકલીફ પડે છે.
તમારું બાળક શેમાં આવે?
પહેલા ધોરણ વાનમાં જ આવે છે મારું બાળક, અને પહેલા ધોરણમાં છે. કાલે બેગ લઈને આવ્યો ને તો એને ખબર પડી ગઈ કે પગમાં છાના પણ પડી ગયા છે. એને પાણીમાં પગ પહેરેલો ને આખો દાડો બૂટ પહેરી રાખ્યો હતો એને. અને બીમાર આજે તો મેં એને સ્કૂલ મોકલ્યો ને આજનો ભણતો તો એનો બગડ્યો અને પસમાંથી કહેશે કે ટેસ્ટ છે, તો શું લખવાનું છે અમારા બાળક? એટલે અમને ખાલી એટલી સુવિધા કરીને આપો કે પાછળના ગેટથી અમારા બાળક ના આવે.
અને પાણીની બી સુવિધા કરે, ટોયલેટની બી સુવિધા કરે અને પાણી ટાઈમે ટાંકીને મારા બાળક નહીં પીએ. કુલર મૂકીએ સાહેબ, પંખાની બી સુવિધા રાખે. ફી તમે ફી સારી રીતે લો છો તો પછી સારી રીતે એમને પછી ભણતરને બી આપો અને એમને સારી રીતે બધું શિક્ષણ બી એ કરો. બસ અમારે આટલી એમને વિનંતી છે કે અમારી આટલી વિનંતી પૂરી કરે. લે એમ જ મારું નામ છે.
વાઘોડિયામાં ચાલતી તમામ સ્કૂલ વાનના ડ્રાઈવરો સમસ્ત અમારા બધાની રજૂઆત સ્કૂલમાં એવી હતી કે પાર્કિંગ માટે વ્યવસ્થા હતી નહીં. ઘણા વર્ષોથી સ્કૂલમાં પાર્કિંગ બંધ હતું, જે વાલીઓ અને અમારા ગાડીઓના ડ્રાઈવરો સ્કૂલમાં રજૂઆત કરી કરીને થાક્યા હતા. ત્યારબાદ વાલીઓ અને ડ્રાઈવરો બધા ભેગા થઈને અમે રજૂઆત કરી છે. સ્કૂલમાંથી અમને બહુ પોઝિટિવ જવાબ મળ્યો છે કે તમારી સ્કૂલ વાન સોમવારથી અંદર બાળકોને મૂકવા અને અંદર બાળકોને લેવા માટે આવવા દેવામાં આવશે. તે બદલ સ્કૂલ વાળા માટેથી અમને ખૂબ સારો જવાબ મળે છે. અને રહી વાત લીગલીની, તો આખા ઓલ ઓવર ગુજરાતમાં, ઓલ ઓવર ઇન્ડિયામાં બધી જ પ્રાઇવેટ પાસિંગની ગાડીઓ ફરે છે, જેથી અમને કોઈ પ્રોબ્લેમ નથી. પણ અમે જે ગામડા લેવલે ચાલીએ છીએ, જે મજૂર વર્ગ છે, જે લોકો મજૂરી કરીને પોતાના બાળકોની ફી ભરાઈને ભણાવે છે, એ વાલીઓને સરકાર અમને એવું કહે છે કે તમારે સરકારના નિયમ મુજબ ટેક્સી પાર્કિંગ કરાવવાનું રહેશે. અમે એ પણ કરાવવા માટે તૈયાર છે, સરકાર જોડે અમે સહેમત છે. પણ સરકારને પણ અમારી નમ્ર અપીલ એવી છે કે એ વાલીઓનું અને ગાડીવાળાનો જે રોજીરોટી ચાલે છે એનું પણ વિચારે અને બધા તરફી સારો એવો નિર્ણય લે એવી અમારી અપીલ છે. જેથી કરીને સરકારને નમ્ર વિનંતી કે બધા તરફ જોવે અને બધા એવો સારો રિસ્પોન્સ આપે, જેથી કરીને કોઈની રોજી ના જાય અને.
માળોદરથી મોકલીએ છીએ તો માળોદરમાં અમારે વાલીઓ આજે મિટિંગમાં આવ્યા હતા, તો અમે પાછલા ગેટેથી મોકલે છે છોકરાને. અડધો કલાક મિટિંગમાં અહીંથી ચાલીને કાદવમાં મોકલે, કીચડમાં છોકરું હેરાન થાય છે. અમારે વાન વાન અંદર આવવા નથી દેતા ગેટેથી. અમારે કઈ સુવિધા જોઈતી નથી, અમારે વાન અંદર જવું જોઈએ અને છોકરું અમારું અંદર આવતા જતા હેરાન થાય છે. ગાડીવાળા બાળકોને કઈ ઉચકી ઉચકીને લઈ જાય છે.
એક એકને લે છે કે બેને ઓછા લઈ જાય.
હા, એટલે અમારી ગાડી અંદર આવતા જતા જોઈએ કાદવમાં અમારે.
અમારી સ્કૂલના વાલીઓ એક રજૂઆત કરવા માટે આવ્યા હતા. એમની રજૂઆત મુખ્ય એવી હતી કે ભાઈ, આ બહાર ટ્રાફિકનો જે પ્રશ્ન છે એ ગંભીર છે અને એને લક્ષીને એને અનુલક્ષીને જે રજૂઆત કરવામાં આવી, પણ અમારું કામ ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓને ભણાવવાનું છે. હવે આ બધું ટ્રાફિક જામની સમસ્યાઓ નિરાકરણ કરવાનું, વાહન અંદર લાવવાની કે બીજું કંઈ લાવવાની એ જવાબદારી અમે લઈને બેઠા નથી. પણ આ તમારી જે રજૂઆત છે એને અમે કાને ધરી છે અને વૈકલ્પિક વ્યવસ્થા રૂપે કંઈક નિર્ણય લઈ રહ્યા છે અને કાયમનો પરમનન્ટ નિર્ણય આપણે માર્ગ અને જે બહારના રોડ રસ્તા વિભાગવાળા કર્મચારીઓ છે, તમારા વાહનવાળા ભાઈઓ છે, એમની જોડે, આરટીઓ જોડે આપણે એની ચર્ચા વિચારણા કરી લઈશું અને બહાર ટ્રાફિકની જે વ્યવસ્થા કરવાની છે પોલીસ વિભાગ જોડે સંયુક્ત રીતે ટૂંક સમયમાં ખૂબ અર્જન્ટ બેઝ ઉપર એમની જોડે ચર્ચા વિચારણા કરીને આપણે એક મિટિંગનું આયોજન કરી અને જરૂર હલ કરવાનો પ્રયત્ન કરશું.